સ્વાસ્થ્ય વીમાને લઈને ચિંતામાં રહેલા લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. વાત તો જાણીતી જ છે કે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ નજીક છે અને ફેબ્રુઆરીમાં વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવશે. આ પહેલા કેન્દ્ર સરકાર આયુષ્માન યોજનાને વિસ્તારવા જઈ રહી છે, ત્યારે એક અહેવાલમાં દાવો કરવામાં આવ્યો છે કે સરકાર આયુષ્માન યોજના હેઠળ સારવાર ખર્ચની મર્યાદા બમણી કરીને દસ લાખ રૂપિયા કરવા વિચારી રહી છે. જો આમ થશે તો આ નિર્ણયની અસર વ્યાપક જોવા મળશે. નોંધનીય છે કે દેશમાં લગભગ એકતાલીસ કરોડ લોકો પાસે કોઈ સ્વાસ્થ્ય વીમો નથી ને આયુષ્માન યોજના હેઠળ સરકાર પાસે કુલ સાહીઠ કરોડ લોકોને લાવવાનો લક્ષ્યાંક છે, જે હજુ પૂર્ણ થવાનો બાકી છે. જો કે એવું પણ માનવામાં આવે છે કે વચગાળાના બજેટમાં આ અંગે મોટી જાહેરાત કરવામાં આવી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.